ખેડૂત ભાઈ, શું તમે પણ તમારી ડાંગરને મજબૂત બનાવવા માંગો છો? તો હવે પ્રતીક્ષા થઈ છે પૂરી. શ્રીરામ લાવ્યા છે એક અનોખું સમાધાન. શ્રીરામ પ્રસેન્ટસ બનાવે છે તમારી ડાંગરને બળવાન. શ્રીરામ પ્રસેન્ટસ ન્યૂ જનરેશનનું એવું કીટનાશક છે જેની બમણી શક્તિ ઉત્તમ ઉપજ અને સર્વોત્તમ રક્ષણ આપે છે. શ્રીરામ પ્રસેન્ટસ પાકને આપે છે મજબૂત મૂળિયાં અને વધુ ફૂટ. એટલું જ નહીં, સાથે સાથે થડ કોરી ખાતા કીડાથી પણ બચાવે છે. શ્રીરામ પ્રસેન્ટસ મૂળીઓ દ્વારા શોષાઈને છોડના જુદા જુદા ભાગોમાં લાંબા સમય સુધી ટકી રહે છે, જેનાથી પાક રહે છે સુરક્ષિત અને મળે છે ભરપૂર ઉપજ. ઉત્તમ પરિણામ માટે શ્રીરામ પ્રસેન્ટસનો ઉપયોગ સૂચન મુજબ કરો. આ બાબતનું ખાસ ધ્યાન રાખો. સૌપ્રથમ શ્રીરામ પ્રસેન્ટસને રેતી કે દાણાદાર ખાતર સાથે સારી રીતે ભેળવ્યા બાદ તરત જ ઉપયોગમાં લો. બીજું, વપરાશ દરમિયાન આખા ખાતરમાં 3થી 5 સેમી જેટલી પાણીનો થર હંમેશા જાળવી રાખો. ત્રીજું, આ રીતે મિશ્રિત પાણીનો થર એક અઠવાડિયા સુધી ખેતરમાં જળવાયેલો રાખો. શ્રીરામ પ્રસેન્ટસ, શ્રીરામ પ્રસેન્ટસ બનાવે તમારી ડાંગર બળવાન.